મહાશિવરાત્રી પહેલા મંગળની ચાલ બદલાશે, આ 3 રાશિઓનો સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પહેલા મંગળ ગ્રહ પોતાની ચાલ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે 12માંથી 3 રાશિઓ પર દેવી લક્ષ્મીની શુભ દ્રષ્ટિ પડી રહી છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી મંગળ ગ્રહ આ 3 રાશિઓ પર પોતાના શુભ પરિણામો આપી રહ્યો છે, જેના કારણે આ 3 રાશિઓના જીવનમાં ખુશીઓ આવશે. આ 3 રાશિઓનો સુવર્ણ સમય શરૂ થવાનો છે. દેવી લક્ષ્મી પણ આ 3 રાશિઓ પર ધનનો વરસાદ કરવા જઈ રહી છે, જેના કારણે 3 રાશિઓને બમ્પર લાભ મળી શકે છે. મિત્રો, તમે બધાએ આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં હિંમત અને ઉર્જાનો કારક મંગળ, જેને ગ્રહોનો સેનાપતિ કહેવામાં આવે છે. મિત્રો, જ્યારે કોઈ પણ ગ્રહ ઉલટી દિશામાં ફરે છે ત્યારે તેનો પ્રભાવ ઓછો થાય છે, પરંતુ જેમ જેમ તે સીધો થાય છે તેનો પ્રભાવ ઝડપથી વધે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રીના 2 દિવસ પહેલા મંગળ ફરીથી પોતાની પૂર્ણ શક્તિમાં આવવાનો છે, જેના કારણે આ 3 રાશિઓને બમ્પર લાભ મળશે. મિત્રો, આ રાશિઓ પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. કેટલીક રાશિઓના જીવનમાં ઘણી ખુશીઓ રહેશે. મિત્રો, આ રાશિઓના નસીબ સૂર્યની જેમ ચમકશે. મિત્રો, ચાલો જાણીએ તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પહેલા મેષ રાશિના લોકોને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે મેષ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે મંગળ ત્રીજા ભાવમાં મિથુન રાશિમાં ગોચર કરી રહ્યો છે, જેના કારણે જો તમે લાંબા સમય સુધી ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો તેમાં ટૂંકી યાત્રાઓ થવાની શક્યતા છે, જે તમારા મનપસંદ રહેશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. મંગળ સીધી ચાલ થવાને કારણે ભાઈ બહેનો વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને ભાઈ બહેનો એકબીજાને સંપૂર્ણ ટેકો આપશે, જેના કારણે તેમની વચ્ચે પ્રેમની લાગણી રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પૈસાની સમસ્યાઓને કારણે તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે તમારા માટે શરૂ થઈ શકે છે. મંગળ તમારા પર અસરકારક રીતે અનુકૂળ નજર રાખી રહ્યો છે. મેષ રાશિના જાતકોને એ પણ જણાવી દઈએ કે જે જાતકો લાંબા સમયથી તેમના કરિયરમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, હવે તેમને કરિયરમાં ઉન્નતિની તકો મળી રહી છે. મંગળ સીધી ચાલ થવાને કારણે તમારા કરિયરમાં રસ્તા ખુલશે અને નોકરી કરતા જાતકોને આ સમયે પ્રમોશનની તકો મળી શકે છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમે તમારા ઈચ્છિત સ્થાન પર ટ્રાન્સફર થઈ શકો છો, જેના કારણે આ સમયે તમારું મન તણાવ મુક્ત રહેશે અને તમે વૈભવી જીવન જીવી શકશો. આ સમયે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. તો મિત્રો, આ સમયનો ખાસ લાભ લો, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પહેલા માતા લક્ષ્મી તમારા પર પૈસાનો વરસાદ કરશે. મિત્રો, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સ્થિતિ હવે સામાન્ય થઈ જશે, કારણ કે મંગળ તમારા બીજા ભાવમાં બેસવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અચાનક આર્થિક લાભ મળી શકે છે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા કામમાં આવતી બધી સમસ્યાઓનો ઉકેલ આવશે. હવે સમસ્યાઓનો અંત આવવાનો છે. જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના પ્રયત્નો હવે ફળ આપશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું આ સ્વપ્ન ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લગ્ન સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકોને કોઈ પણ અટવાયેલા કામમાંથી રાહત મળશે. સોદામાં સફળતા મળવાની ખુશી રહેશે. વ્યવસાયમાં આર્થિક લાભ થવાની પ્રબળ શક્યતા રહેશે.
મિત્રો, મંગળ આ સમયે તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા સારું રહેશે. મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો, કારણ કે આ સમય વરદાથી ઓછો નથી. મંગળ સીધી સ્થિતિમાં છે, જે તમને ખાસ લાભ આપે છે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ આ સમયે તમારા પહેલા ઘરમાં સીધી સ્થિતિમાં રહેવાનો છે, જેના કારણે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. મંગળ સીધી સ્થિતિમાં હોવાને કારણે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો. મિત્રો, ભલે આ સમયે તમારી માતાનું સ્વાસ્થ્ય સંતોષકારક નહીં હોય, પરંતુ દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. જે લોકો આ સમયે બેરોજગાર છે તેમને રોજગાર મળવાની શક્યતા છે. મંગળ સીધી સ્થિતિમાં હોવાને કારણે તમને કંપની તરફથી સારી ઓફરો મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વ્યવસાયમાં રોકાયેલા છે તેમનો વ્યવસાય આ સમયે ઘણો વધશે, ઘણો વિકાસ કરશે અને દેશ અને વિદેશમાં ફેલાશે, જેના કારણે તમને મિત્રોનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. મંગળ સીધી સ્થિતિમાં હોવાને કારણે પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓ આ સમયે સમાપ્ત થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે પ્રેમનો સુમેળ રહેશે. તમે બાળકોના ભવિષ્ય વિશે ખૂબ જ સતર્ક રહેશો. પરંતુ મિત્રો, આ સમયે માતાપિતાના સ્વાસ્થ્ય વિશે તણાવ રહેશે, ચિંતા રહેશે, જેના કારણે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. આ સમયે મંગળની સીધી ચાલથી તમારા માતાપિતાના સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.